નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જો જીરું ઉપાડવાનું કામ ચાલુ કરી દીધું છે. તમે આ જોવા અહીં કણે અને હવે ઉપાડી જ લેવાનું છે. આ તમે જોઈ રહ્યા છો જીરું આપણે જે અત્યારે આટલું અંબોર્યું છે અને હજી આગળ આપણે અંબોરવાનું કામ ચાલુ કરીએ. તો એ પહેલાં આપણે વિડીયો બે મિનિટનો ઉતારી લેવી અને તમે બે મિનિટ વિડીયો જોઈ લો. તો મિત્રો આપણે આટલું આટલું તમે આ દાણા જુઓ કે આટલા આટલા લીલા છે, ઉપાડી લેવાય તો તમે કમેન્ટ કરો ગાયો ઘા ફટોફટ. તો આપણે નકર કાલથી શરૂઆત કરીએ. આ તમે જુઓ, નકર આજ ઉપાડવાનું ચાલુ જ કામ કરી દીધું. તમે કમેન્ટ કરો, ઉપાડી લેવાય ને ખેડૂત મિત્રો? તો તમે જુઓ ફટોફટ તમે કમેન્ટ કરો. આપણે જીરું આનકા પાકી ગયેલું છે અને આપણે ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. આ તમે જુઓ, આમાં દાણા ભરપૂર પાકી ગયા, કમ્પ્લીટ થઈ ગયું છે અને ઉપાડવાનું કામ ચાલુ કરવાનું છે મિત્રો. તો તમે જુઓ લાઈવ પ્રૂફ સાથે આપણે જો અહીંયા ઉપાડી લેવાનું છે. અત્યારે જો દાણો ખરતો નથી, તમે જો. પછી કેવું થાય કે મિત્રો હાવ કકડે જાય એટલે આપણે લગભગ તો જીરું ખરતું જોઈએ અને ભાવ પ્રમાણે આપણે જીરુંનો બચાવ કરવો જોઈએ. તમે જુઓ તો મિત્રો, તમને જો અમારો વિડીયો જો સારો લાગે તો લાઈક કરો, એનો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ તમે જીરું જુઓ. તો આપણે મિત્રો જીરું ઉપાડવાનું કામ ચાલુ કરી દેવાનું છે. તો તમે ફટોફટ કમેન્ટ કરો એટલે આપણે ચાલુ જ કરી દેવી કામ, બરોબર છે? ત્યાં સુધી આપણે ઊભું રહે છે. આ તમે જુઓ, જીરું કમ્પ્લીટ પાકી ગયું છે. ક્યાંક ક્યાંક લીલા દાણા છે તો એવા ઉપાડી જ લેવા જોઈએ ને મિત્રો. કમેન્ટ કરજો, કમેન્ટ કરો ના ભૂલતા. અને આપણે જે આ બાજુ જીરું છે એ હજી કાચું છે એટલે આને તો હજી વાર લાગશે, વીસેક દિવસ જશે, પંદરથી વીસ દિવસ. જો આમ પીરું તો પડવા માંડી ગયું છે એટલે કે વીસેક દિવસ માંડ માંડ જાય તો એવું છે. અને આ તો ઉપાડી લેવાનું થાય મિત્રો. તો મિત્રો તમે પણ કદાચ ઉપાડવાનું કામ ચાલુ કર્યું હોય તો કમેન્ટ કરજો અને આપણો વિડીયો સબસ્ક્રાઈબ કરી અને બીજા લોકોને શેર કરો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.